એટલે હવે તું તારા સ્થાને જાય. આ લીલા દ્વારા ભગવાન એવું કહેવા માંગે છે કે સૌએ સૌ પ્રથમ પોતાનું કર્તવ્ય છે કે રાષ્ટ્રપ્રેમી બનવું. પોતાના ગામમાં તમે જે રહેતા હોય, નગરની અંદર રહેતા હોય કે જ્યાં પણ રહેતા હોય, ત્યાં અસુરી તત્વના માણસો આવી અને કોઈ પણ પ્રકારનો ઉત્પાત મચાવતા હોય, આતંકવાદી વૃત્તિ કરતા હોય, તો એવા લોકો સામે કઈ રીતે લડવું અને એવા લોકોને બરાબરના કઈ રીતે નાથવા. અત્યારે ભારત દેશની અંદર અનેક પ્રકારના આસુરી વૃત્તિવાળા અનેક લોકો ભારતની અંદર ઘૂસવાના પ્રયત્નો કરી રહ્યા છે, પણ એવા આસુરી વૃત્તિના જે માણસો છે એની સામે કઈ રીતે લડવું અને કેવી રીતે એમને ઘરની બહાર તગેડી મૂકવા. એટલે એવી જે લીલા છે અહીંયા ભગવાન આપણને બતાવે છે કે આપણે જ્યાં પણ રહેતા હોય ત્યાં અસુરી વૃત્તિના માણસો ક્યારે પ્રવેશ ના કરે એનું આપણે ધ્યાન રાખવું. એટલે આવી સુંદર મજાની જે લીલા કરી છે ને પછી જે કાલીનાગ છે પોતાની પત્નીઓને લઈ અને પોતાના સ્વસ્થાને જાય છે. આમ અદ્ભુત લીલા જે છે એ સાંભળી અને પરીક્ષિત જે છે એનું હૃદય જે છે એ ભગવાનની ભક્તિથી આમ ભીંજાઈ જાય છે કે આહા હા, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન નારાયણ પરબ્રહ્મ પરમાત્મા કેવી કેવી લીલાઓ જે કરી છે. હે ભગવાન, આજે મારા પૂર્વજોનું કંઈક એવું કર્મ છે, એવું કંઈક વાયેલું છે કે હું બેઠો બેઠો લણું છું. હે, આ તો પૂર્વજોનું કર્મ જ હોય ને. આજે હું katha કરી રહ્યો હોય ને તમે સાંભળી રહ્યા હોય તો આપણા પૂર્વજોનું કંઈક એવું કર્મ જ છે. આજે મારા માતા પિતાનું પણ કંઈક એવું કર્મ જ છે કે જેમણે કંઈક એવા સદકર્મ કર્યા કે એ માતાના કુખેથી જન્મ લઈ અને આજે આ ભાગવતજીનું રસપાન કરાવવાનો લાભ પ્રાપ્ત થયો અને તમને શ્રવણ કરવાનો લાભ પ્રાપ્ત થયો. તો એ આપણા માતા પિતાના કર્મો છે, એમને કંઈક વાયુ છે તાણે આપણે આ લણીએ છીએ. એટલે એવી ભગવાનની અનેક જે લીલાઓ જે છે બધી થઈ. કાલીનાગના નાથ્યા પછી ભગવાનની બીજી એક લીલા એવી છે કે વ્રજવાસીઓ જંગલમાં વ્રજમાં ગયા હોય છે ને ત્યાં ભયંકર દાવાનળ જે હોય છે, દાવાનળ ફાટી નીકળી હોય છે. એ દાવાનળની અંદરથી ભગવાન જે છે એ બચાવે છે. આમ દાવાનળ કેવું હોય કે આમ લાગે કાદવ જેવું, ધીમે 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 માણસ અંદર ડૂબતો જાય. અને એવા દાવાનળની અંદર ગાયો, વ્રજવાસીઓ બધા ફસાયેલા હોય છે અને ભગવાન એ દાવાનળની અંદરથી બધાને જે છે બહાર કાઢે છે.
અને એવી અદ્ભુત જે જે લીલા છે એ કરે છે. એક વખત ગાયો ચરાવવા ગયા હોય છે અને જંગલની અંદર આગ લાગે છે અને આગના એવી ઝપાટો અને લપાટો ચાલતી હોય છે કે એની અંદરથી ગાયોને કે ગોવાળોને બહાર નીકળી નથી શકતા. ત્યારે જે અગ્નિ દાવાનળ હોય છે, અગ્નિ દાવાનળની અંદરથી પણ ભગવાન ગોવાળો, ગાયોનું, આ બધાનું રક્ષણ કરે છે.